JUNAGADH જિલ્લામાં ગાડીમાં નંબર પ્લેટ ન હોય તેવા ઇસમો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ક્યારેક ક્યારેક કેશોદ પોલીસ દ્વારા કેશોદ શહેરમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી વાહન ચાલકોને નિયમનું પાલન કરાવી રહ્યા છે. ત્યારે કેશોદ પીઆઈ બીબી કોરી દ્વારા એક પોલીસ કર્મચારીની ગાડીમાં પણ નંબર પ્લેટ ના હોવાને કારણે JUNAGADH એસપીની સૂચનાથી ગાડીને ડિટેન કરી મેમો આપવામાં આવ્યા છે. અંતર્ગત વાત કરવામાં આવે તો JUNAGADH જિલ્લામાં ગાડીમાં નંબર પ્લેટ ન હોય તેવા ઇસમો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ક્યારેક ક્યારેક કેશોદ પોલીસ દ્વારા કેશોદ શહેરમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી વાહન ચાલકોને નિયમનું પાલન કરાવી રહ્યા છે. ત્યારે કેશોદ પીઆઈ બીબી કોડી દ્વારા એક પોલીસ કર્મચારીની ગાડીમાં પણ નંબર પ્લેટ ન હોવાને કારણે JUNAGADH એસપીની સૂચનાથી ગાડીને ડિટેન કરી મેમો આપવામાં આવ્યા છે.